ગોંડલના Ribda ના જે અમીત ખૂંટ છે તેમણે જે આત્મહત્યા કરી તે કેસમાં હવે નવો વળાંક સામે આવ્યો છે અને નવો ઘટસ્ફોટ થયો છે, કારણ કે આ કેસની અંદર હવે ત્રણ વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે. બે એડવોકેટ છે Sanjay Pandit અને Dinesh Patar, અને એમની સાથે જે સગીરા સાથે દુષ્કર્મ થયું હતું અને એમની જે બહેનપણી છે એમણે જે નિવેદન આપ્યું હતું, આ ત્રણ વ્યક્તિની અત્યારે ધરપકડ થઈ ચૂકી છે. હવે એક આમાં નવો વળાંક શું સામે આવ્યું છે તેમની વાતચીત કરીએ આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે શનિવારની એક ઘટના બની કે જે રાજકોટની એક સત્તર વર્ષીય સગીરા છે તેમણે આરોપ મૂક્યો કે એમના ઉપર દુષ્કર્મ થયું છે અને જે Ribda નો અમીત ખૂંટ નામનો જે વ્યક્તિ છે એમણે એમના ઉપર દુષ્કર્મ આચર્યું છે. એ પછી આપણે જોયું કે અમિત ખૂંટે પોતાની જ વાડીએ ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરી લીધી અને સુસાઇડ not મળી આવી. તેમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે Aniruddhsinh જાડેજા અને rajdeepsinh ribda છે તેમને કારણે અને ખાસ કરીને જે આ સગીરા છે એમની સાથે હજુ એક છોકરીનું જે નામ આપવામાં આવ્યું હતું, આ બધાએ સાથે મળી હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયત્ન કર્યો, એટલા માટે એમણે જીવ ગુમાવ્યો છે. પરંતુ આજે પોલીસે જે રીતે પૂછપરછ કરી, જે રીતે હની ટ્રેપમાં ફસાવી દેવા રાજકોટના જે વિવાદિત વકીલ છે Sanjay Pandit અને જે Dinesh Patar છે એ બંનેની ભૂમિકા સામે આવી હોવાનું પણ અત્યારે સામે આવ્યું છે. રાજકોટ ગ્રામ્ય એસપી હિમકરસિંહે ઝીણવટભરી તપાસ કરીને દુષ્કર્મની ફરિયાદ કરનાર સગીરા અને જે બીજી યુવતી હતી જેમણે નિવેદન આપ્યું હતું કે આ વ્યક્તિ સાથે આ સત્તર વર્ષીય સગીરા છે એમની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, એ બંનેની પણ પૂછપરછ કરવામાં આવી અને એમાં જ આ મોટો પર્દાફાશ થયો છે. અને કહેવામાં આવ્યું છે કે જે એક વ્યક્તિ એમની પાસે આવ્યો હતો, એમણે કહ્યું હતું કે તમારે આ ઘટના પોલીસની સામે રાખવાની છે કે દુષ્કર્મની ફરિયાદ નોંધાવવાની છે, તમારી સાથે જે આ બે વકીલ છે Dinesh Patar અને Sanjay Pandit તે બંને પહેલેથી લઈને છેલ્લે સુધી તમારી સાથે રહેશે. પોલીસે પૂછપરછ શરૂ કરી. જે રીતે આપણે જોયું હતું કે આજે જે આ બંને એડવોકેટ છે તેમને બોલાવવામાં આવ્યા હતા, તેમની પૂછપરછ શરૂ થઈ હતી. એ જ દરમિયાન હવે બંનેની ધરપકડ કરી લેવામાં આવી છે, કારણ કે જે રીતે આ સગીરા છે અને એમની બહેનપણી છે તેમણે પણ એવો ખુલાસો કર્યો છે કે હા, એક વ્યક્તિ અમારી પાસે આવ્યો અને અમને લાલચ આપવામાં આવી હતી કે તમને આટલા પૈસા આપવામાં આવશે એટલા માટે તેઓ આ કામ કરવા માટે તૈયાર થયા. આવી બધી જ વાતનો ખુલાસો થયો છે. એટલે હવે જે સગીરા સાથે દુષ્કર્મ થયું છે તે અત્યારે ક્યાંય સામે નથી આવી, પરંતુ જ્યારે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી અને જે એક બીજી છોકરી છે આપણી સામે આવી હતી તેમનું નિવેદન લેવામાં આવ્યું છે અને એમાં ઘટસ્ફોટ થયો છે. પણ હવે એ જોવાનું છે કે આ એક વ્યક્તિ કોણ છે કે જે આ બંને સગીરા પાસે આવ્યા હતા અને આ બધું કામ કરાવવા માટે તેમને કહ્યું હતું. એટલે સવાલ હજુ પણ એ જ થાય છે કે કેમ નામ સામે નથી આવ્યું, કે કોણ વ્યક્તિ એ હતો કે એમની પાસે ગયું હતું અને કહેવામાં આવ્યું હતું કે તમારે આ કામ કરવાનું છે, અમિત ખૂંટને ફસાવવાનો છે અને પછી આ બધું થયું.
હવે સવાલ અને નજર બધાની એ જ વ્યક્તિ ઉપર છે કે ક્યારે પોલીસ આ વ્યક્તિનો ખુલાસો કરે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.